એડવાન્સ વેરા પર વળતર યોજના Vadodara મહાનગરપાલિકામાં લાગુ કરવામાં આવશે. મિત્રો, Vadodara મહાનગરપાલિકામાં એડવાન્સ વેરો અને તેના પર વળતર યોજના, જેમાં અગિયાર ટકા જેટલું વળતર ત્રેવીસ એપ્રિલથી ત્રેવીસ મે સુધી Vadodara મહાનગરપાલિકામાં લાગુ કરવામાં આવશે. Vadodara મહાનગરપાલિકા દ્વારા વેરા ભરતા કરદાતાઓને રાહત મળી રહે તે માટે રેસિડેન્શિયલ એડવાન્સ વેરામાં દસ ટકા અને ઓનલાઈન વેરા ભરો તો એક ટકા, એટલે કે એક ટકા વધુ અગિયાર ટકા સુધીના વળતર યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેવી જ રીતે નોન રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં પાંચ ટકા અને ઓનલાઈન ભરો તો એક ટકા વધુ, એટલે કે છ ટકા સુધીનું વળતર યોજના અમલમાં મૂકવામાં આવે છે. અને તે જ અંતર્ગત સુરેશ તુવર, જેઓ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે રેવન્યુના, તેઓએ વિશેષ માહિતી આપી છે.
Vadodara મહાનગરપાલિકા દર દ્વારા દર વર્ષે જે કરદાતાઓ એડવાન્સમાં વેરો ભરે છે તેઓને ખાસ આકર્ષક વ્યાજ વળતર આપે છે. તે મુજબ ચાલુ વર્ષે પણ મિલકત વેરામાં આકર્ષક વ્યાજ વળતર યોજના, એડવાન્સ વેરા યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત આવતીકાલ તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસથી આગામી તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ સુધી જે લોકો એડવાન્સમાં વેરો ભરશે તે લોકોને રેસિડેન્સમાં ઓનલાઈન વેરો વેરો ભરશે તો અગિયાર ટકા અને ઓફલાઈન ભરશે તો દસ ટકા, એવી રીતે કોમર્શિયલમાં ઓફલાઈન ભરશે તો પાંચ ટકા અને ઓનલાઈન ભરશે તો છ ટકા સુધીનું રિબેટ મળવાપાત્ર છે.